દિવાળી તથા અન્ય તહેવારોની રજામાં લોકો ફરવા જવાનો પ્લાન કરતા હોય છે. તેવા સમયમાં વિશ્વાસપાત્ર ટ્રાવેલ એજન્ટ અને ટૂર ઓપરેટર પાસે પ્રવાસન માહિતી મેળવી ટૂર પ્લાન કરી શકે તેવા હેતુથી તાપી એસોસિએશનના તરફથી ટીટી બે હજાર પચીસ તાપી ટ્રાવેલ એક્સપોના નામે એક અનોખી પહેલ કરવામાં આવી છે, જે ત્રણ ઓગસ્ટને સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાશે અને પ્રજાજન માટે ખુલ્લો કરાશે, જ્યારે ચાર ઓગસ્ટના દિવસે માત્ર ટ્રાવેલ એજન્ટ અને ટૂર ઓપરેટર પૂરતો સીમિત રહેશે. આ એક્સપોમાં એક જ છત નીચે દેશના કાશ્મીરથી લઈ કન્યાકુમારી અને વિદેશના ઓસ્ટ્રેલિયાથી અમેરિકા સુધીના ડેસ્ટિનેશન પેકેજીસ તેમજ ટ્રાવેલ સંબંધિત તમામ સર્વિસીસ સુરતના નામાંકિત અને વિશ્વાસપાત્ર ટ્રાવેલ એજન્ટ દ્વારા મળશે. આ B to C business to consumer expo એકસો સિત્તેરથી વધુ સ્ટોલ છે, જેમાં મુલાકાતીઓને ભારત અને વિશ્વભરના દેશો માટે આકર્ષક ટ્રાવેલ ઓફર્સ અને વિવિધ વિકલ્પો મળશે. આ ઉપરાંત મુલાકાતીઓને ડ્રો સિસ્ટમ થ્રુ ગિફ્ટ અને અન્ય રોમાંચક ઓફર્સનો લાભ મળશે, જે આ ઇવેન્ટને યાદગાર બનાવશે.
હેલો, હું છું વિનેશ શાહ, Travel Agent Association of Pan India President. અને અમે બહુ જ ટૂંક સમય માટે, ધારો કે ત્રણ તારીખે અમે એક એક્ઝિબિશન લઈને આવી રહ્યા છે, ટ્રાવેલ એક્સપો, જેમાં બીટુસી ટ્રાવેલ એક્સપો હશે ત્રણ તારીખે અને જેમાં નેવુંથી પણ વધારે એક્ઝિબિટર એમાં પાર્ટ લઈ રહ્યા છે. અને અમારી અપેક્ષા છે કે એક હજારથી પણ વધારે ફૂટફોલ ત્યાં આવે અને એ લોકો ત્યાં સારું એવું ડિસ્કાઉન્ટ પ્રાપ્ત કરી શકે. દિવાળીની રજાઓ નજીક આવી રહી છે, તો દિવાળીમાં અ, એ લોકો ક્યાંક ને ક્યાંક ફરવાનો પ્રોગ્રામ બનાવતા હશે, તો આ એક્ઝિબિશનમાં એમને સારા સારા ડેસ્ટિનેશનનું નોલેજ પણ મળશે અને દિવાળીના પેકેજ પર સ્પેશિયલ ઓફર પણ મળશે. અને અમે દર કલાકે એક લકી ડ્રો કરવાના છે કે જેના દ્વારા એમને દિવાળીના સમય પછી એમને એક ગિફ્ટ વાઉચર મળશે, જે ડોમેસ્ટિક પેકેજ પણ હોઈ શકે છે અને ઇન્ટરનેશનલ પેકેજ પણ હોઈ શકે છે.